માંગરોળના વાંકલ ખાતે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વાંકલ ગામ તિરંગાઓથી ઝળહળી ઉઠ્યું હતું. ધારાસભ્ય ગણપતસિંહ વસાવા ઉપસ્થિત રહ્યા હતા. અદ્ભુત 3 કિલોમીટર લાંબી તિરંગા યાત્રા નીકળી. ભારત માતા કી જયના નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.
આપણા જ ગુજરાતનું ગૌરવ, દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હર ઘર તિરંગા અને તિરંગા યાત્રાના આહવાનને સમગ્ર દેશની કરોડો કરોડો જનતાએ વધાવી લીધું છે. સમગ્ર દેશવાસીઓ એ રાષ્ટ્રભક્તિથી આજે સમગ્ર દેશની અંદર ગામે ગામ અને તાલુકા મથકે પણ તિરંગા યાત્રાઓ ખૂબ ઉત્સાહપૂર્વક કાઢવામાં આવી રહી છે. એના જ ભાગ સ્વરૂપે આજે સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના વાંકલ મુકામે હજારોની સંખ્યામાં માંગરોળ તાલુકાના પ્રજાજનો તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રો અને તમામ સરકારી ડિપાર્ટમેન્ટોના સહયોગથી આજેથી ભવ્યથી ભવ્ય એ વાંકલ ગામની અંદર તિરંગા યાત્રા નીકળી હતી અને આ તિરંગા યાત્રા એ સમગ્ર સુરત જિલ્લામાં ઐતિહાસિક રેકોર્ડ બનાવે એ પ્રકારની જનસંખ્યા આજે અહીંયા ઉપસ્થિત થઈ હતી. ફરી એકવાર હું ગુજરાત તેમજ સમગ્ર દેશના પ્રજાજનોને આજની તિરંગા યાત્રા અને આવતીકાલના 15મી ઓગસ્ટના સ્વતંત્રતા દિનની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે આ આઝાદી અપાવવા માટે જે કંઈ આપણા સ્વતંત્ર સેનાની થઈ ગયા એ તમામ લોકોને લાખ લાખ વંદન પણ કરીએ છીએ, શ્રદ્ધાંજલિ પણ આપીએ છીએ અને આજના દિવસે તમામ વીરાંગનાઓને પણ આજે આપણે યાદ કરીએ છીએ. અદ્ભુતથી અદ્ભુત માંગરોળ તાલુકામાં ક્યારેય પણ.